કેવો સમય આવી ગયો.
અરે, શું થયું?
આ ન્યૂઝમાં આવ્યું છે કે એક ભાઈએ બીજા ભાઈને વારસાગત સંપત્તિ માટેના ઝઘડાને લઈને મારામારી કરી.
એ તો યુગો યુગોથી ચાલતો આવે છે. બાપ દાદાની સંપત્તિ બાળકોને વારસામાં મળે જ છે અને આ સંપત્તિ નામના વારસા માટે ઘણા ભાઈ ભાઈઓ વચ્ચે યુદ્ધો થતા આવ્યા છે અને આજે તો આવા ખૂન ખરાબા પણ થાય છે. પરંતુ તને શું લાગે છે, આપણે આપણા સંતાનોને વારસામાં ફક્ત સંપત્તિ જ આપવી જોઈએ?
આપણે આપણા સંતાનોને વારસામાં શું આપવું જોઈએ? સંપત્તિ તો છે જે આપણને મળી છે. આપણે આપણા સંતાનોને આપીશું અને એ તેના સંતાનોને.
હા ભાઈ, એ તો છે જ, પરંતુ તને શું લાગે છે, આપણને આપણા વડીલોએ વારસામાં ફક્ત સંપત્તિ જ આપી છે? નહીં, વારસો એટલે ફક્ત સંપત્તિ જ નહીં. વારસો એટલે ઈશ્વરે આપેલી પ્રકૃતિ, વારસો એટલે ધર્મ, કર્મ, વારસો એટલે આપણા વડીલોએ આપેલા સંસ્કાર, વારસો એટલે આપણા પૂર્વજોએ આપેલી સંસ્કૃતિ. જો આપણે આપણા સંતાનોને આ વારસો આપવા સમર્થ બની શકીશું તો જ આપણે તેને સાચો વારસો આપ્યો ગણાશે.
પરંતુ આપણે આપણા સંતાનોને આ વારસો કેવી રીતે આપવો?
વાતાવરણ.
વાતાવરણ?
હા, વાતાવરણ. આજના આ મોબાઈલ યુગમાં કોઈ પાસે એકબીજા માટેનો સમય નથી. એક વ્યક્તિ પોતાના બે સંતાનો માટે પણ સમય નથી આપી શકતો અને ત્યારે જરૂર છે ઘરનું વાતાવરણ સુધારવાની, ત્યારે જરૂર છે પોતાના વારસ સાથે બેસીને વિચાર વિમર્શ કરવાની અને ત્યારે જ આપણે તેમને આપણી દેશની સંસ્કૃતિ અને સંસ્કારના રખોપા કરી શકીશું.
એ કેવી રીતે?
તને યાદ છે આપણો સમય અને આપણા દાદા વખતનો સમય?
હા ભાઈ, એ સમયની તો વાત જ ન કર. માણસોમાં લાગણી, ભાવ, મન વચનબદ્ધ અને વિશ્વાસુ હતા. ઘરની તો ઘરની, ગામની દીકરીનું માન હતું. છોકરાઓ નાનપણથી જ વ્યવહારમાં ને છોકરીઓ ઘરકામના કામમાં માહિતગાર હતી. નાના મોટાની મર્યાદા હતી અને વળી તમામ તહેવારોની પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાથી તેમજ તમામ રીતિ રિવાજોને ધ્યાનમાં રાખીને કરતા, નહીં કે મનોરંજન કે મોજ મજા કરવા.
હા ભાઈ, આજે સમય બદલાયો છે, માણસ બદલાયા છે, બદલાય છે આજની જીવન શૈલી. તને ખબર છે, આજે આ પરિવારમાં લોકોએ જે પહેરણ પહેર્યા છે તે જ છે આપણી સાચી સંસ્કૃતિ, તે જ છે એક માણસ અને તેની જ્ઞાતિની સાચી ઓળખ.
એ કેવી રીતે?
ભાઈ, પહેલા પુરુષોની ઓળખ ફક્ત પહેરણથી અને પાઘડીથી થતી. અને હા હા, આપણા ભારતની સંસ્કૃતિ, આપણા ભારતમાં કુલ 370 પ્રકારની પાઘડીઓ જોવા મળે છે. મોરબીની ઈંઢોણી, ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂળો ને પાઘડીએ રંગ પાંચ, બરાડીની પાટલિયાળી, ઝાલાવાડની આટિયાળી, સોરઠની તો સીધી સાદી, ગીરની કુંડાળું, ગોહિલવાડની લંબગોળ ને વળાંકુ વઘરાળું, કળા ભરેલી કાઠિયાવાડી, રાતે છેડે રબારી, સિપાહીને સાફો, ફકીરને લીલો કટકો, મુંજાવરનો માફો ને વરણ કાટિયો વેપારી, ચારણ બ્રાહ્મણ સાધુ, જ્ઞાતિ પાઘડીએ પર ખાતી.
વાહ સંસ્કૃતિ, વાહ વારસો, વાહ આપણી ગુર્જર ધરા. પરંતુ આજે માણસ આ બધું ભૂલ્યો છે અને એક સારા માણસ તરીકેની ઓળખ પણ વિસરાય છે.
હા ભાઈ, એ તો છે જ. એમ આજના આ આધુનિક યુગમાં દેશે ઘણી પ્રગતિ કરી છે, તેમજ માણસોએ પણ ઘણી પ્રગતિ કરી છે. પરંતુ આજે માણસ ફક્ત સંપત્તિ પાછળ અને મોબાઈલ પાછળ એટલો વ્યસ્ત છે કે એક મા બાપની ફરજ ચૂકી જાય છે, તેમજ ક્યાંક ને ક્યાંક કસર રહી જાય છે. અને એ એટલા માટે જ થાય છે કે એક વ્યક્તિ પોતાના બે સંતાનો પાસે બેસીને બે પળ રમત નથી રમી શકતો, નથી વાર્તા કહી શકતો, નથી સંસ્કારિતાના કે ગીતાના પાઠ ભણાવી શકતો, તેમજ આપણા શૌર્યવીરોની કથાઓ નથી કરી શકતો. અને પછી ગઢપણમાં શું તેમની પાસે સાચવવાની આશા રાખીએ? શું એ શક્ય છે ખરું?
હા ભાઈ, તારી આ વાત પરથી જ્યારે નાના હતા ત્યારે વડીલોની શિખામણ ને શિક્ષકોનો ઠપકો યાદ આવે છે. મનમાં આગેચર ખૂણે વસી ગયા સ્નેહીજન મારા, જાણે કે અંતરે આવીને સ્વયં હસી ગયા સ્નેહીજન મારા. સ્મૃતિઓ હજુ એકબંધ છે મારી એ ઠપકાઓની, સંસ્કાર શિખામણનો વારસો અજામણા રોપી ગયા સ્નેહીજન.
હા ભાઈ, એક મા બાપ તરીકેની આપણી ફરજ બને છે કે આપણા વારસ, આપણી નવી પેઢીને સંસ્કારિત કરવી, થોડો ફેમિલી માટે સમય આપવો, તેમને ધર્મની સંસ્કૃતિ અને સંસ્કારના રક્ષણની સમજણ આપવી. ભલે તમે એન્ટરટેનમેન્ટ માટે થોડો સમય કાઢો, it's not bad. ભલે તમે પિકનિક પર જાઓ, it's good, it's fine. But how many of you really care કે તમારી નેક્સ્ટ જનરેશનને વેલ્યુઝ કે વર્ચ્યુઝ એની લાઈફમાં નાનપણથી જ ઇમ્બાઇબ થાય? અરે, બાળક જ્યારે નાનું હોય ત્યારે તેની અરે જ્યારે બાળક નાનું હોય ત્યારે તેના એક્ટર કે એક્ટ્રેસની ઓળખાણ કરાવવા કરતા પ્રકૃતિની સુંદરતાની ઓળખાણ કરાવો. તેને મંદિરોમાં લઈ જઈ સંસ્કારોના બીજ રોપો, થોડી લાગણી રોપો, થોડું જ્ઞાન રોપો. તેમજ જો આપણે આપણી આવનારી પેઢી પાસે બેસીને તેને એક કલાકનો સમય આપીશું તો તે આપણી આવનારી બધી જ પેઢી સુધારી દેશે.
હા ભાઈ, બાળક નાનું હોય ત્યારે તેની જીભી સંપૂર્ણ ખાલી હોય છે. તેમાં જેટલું રોપો તેટલું રોપાઈ જાય છે. પછી મોટું થાય ને તમને તમારી ભૂલ સમજાય ને તમે તેને વાળવા બેસો તો શું થાય? શું થાય ખબર છે કોઈને? આપણામાં કહેવત છે ને, પાકા ઘડે કાંઠા ન ચડે. બાળકમાં નાનપણથી જીવન ઘડતરતાનું શિક્ષણ આપવું જરૂરી છે.
હા, જો તેના પરથી એક પ્રસંગ યાદ આવે છે. મુંબઈના ખૂબ જ મોટા બિઝનેસમેન, 2-3 વર્ષ પહેલા એ ધનાઢ્ય વ્યક્તિનો એક સેલ્ફી વિડીયો વાયરલ થયો હતો. કોઈને યાદ છે તેનું નામ? ખૂબ જ મોટા બિઝનેસમેન, શૂટિંગ અને શર્ટિંગનો ખૂબ જ મોટો બિઝનેસ, તેનું બ્રાન્ડ નેમ, તેનું સબટાઇટલ છે the complete gentleman. કઈ પ્રસંગ બન્યો હશે તેના પરિવારમાં ખબર નહીં, પરંતુ 20,000 કરોડનું એમ્પાયર પોતાના સંતાનોને આપી દીધું અને સંતાનોએ પોતાના પિતાને ઘરેથી બહાર કાઢી મૂક્યા અને મરીન ડ્રાઈવના એક લેપેન્સી રોડ સામે 2 BHKના ફ્લેટમાં ભાડે રાખી મૂક્યા. જો સંતાનો માટે આટલી સંપત્તિ કર્યા બાદ તે વ્યક્તિને આવી રીતે રહેવાનો વારો આવવાનો જ હોય તો તે વ્યક્તિ પોતાના સંતાનમાં ક્યાંક ને ક્યાંક સંસ્કારોના બીજ રોપવાનું ભૂલી ગયો હશે. તેથી જ જો તમે તમારા સંતાનોને સંસ્કારિત નહીં કરો તો તમારે સંપત્તિ અને સંતતિ બંને ખોવાનો વારો આવશે.
હા, સ્વામી વિવેકાનંદે ખૂબ જ સરસ કહ્યું છે, બાળકને એવું શિક્ષણ કે સંસ્કાર આપો કે જેમાં ચારિત્રતાનું ઘડતર થાય, મનની સ્થિરતા થાય, ઇન્ટેલેક્ટ પાવર એક્સપેન્ડ થાય.
તો હવે સમજાયું વારસાનું મહત્વ? કેવો વારસો સંતાનોને આપવો? ફક્ત સંપત્તિનો વારસો સુખી કરે એનો કોઈ ભરોસો નથી, પરંતુ સંસ્કારોનો વારસો સુખી કરે એની ગેરંટી છે.
અંતે અમે એટલું જ કહીશું, સપ્રમાણ ખાતર પાણીથી મૂળ ઘણા મજબૂત થશે, સંસ્કારોનો મૂડી વારસો સિંચનથી વિકસિત થશે. એમ જ બાળકના
માનસ પટ પર
સુવિચારોને રોપીએ. આપણું કરેલું સ્નેહનું વૃક્ષારોપણ આવતી પેઢીને ફળશે. જય.